તો બુ તો પતા ચોકન.
આપણે જવાનું હે, ઊભો થા.
લે એમ.
એ જાદુ કળા, મને પેલા હરગોહન પાન લઈ જા. જે ખાલી જાદુઈ કળા નો કમાલ.
ના ભાઈ, ગાડી હું બે ત્રણ જણ કરું. ગોન તો ઊંધો તો એવું કરશે. જો હમણાં દાહ કોક કોક ના કોક કમ તો એના થોડો ઘણો આખો થાય એના પીડે પર સટકી જઈએ આપણે બે. એ સીધા આપણે સીધા આપણા ઘરે ગાય થઈ.
લાવજે તને થોડી તરલ હજી પાણી પીતા હું.
એ પેલો જ્યો લાગે છે. લે, દોડ દોડ. ગાડી દે, ગાડી દે, ગાડી દે. હે જા, બોલ તું.
હે જાદુઈ કળા, સીધો મને ઉપરલા માળમાં લઈ જા. અલે આ તારીમાં ફોન ને બંધ થઈ ગયું. અલે તારી, પોલીસ સ્ટેશન જવું પડશે. લાવજે તાર પોલીસ સ્ટેશન જવું. પોલીસ સ્ટેશન તો આવી ગયો તું. સાહેબ, અને સ્પિનર સુરાઈ ગયું, લાખ રૂપિયાનું સ્પિનર હતું.
હા. તો તમે ચોકન બેઠા હતા એમ?
અમે તમને બતાવવું પડો.
હડો.
હવે અમે વાવડી વાવડી.
આવડી ના હો.
હા. એ આટલે બેઠા હતા. આટલે મારો બે ફોન આટલે હતા અને એક આટલે પેલું સ્પિનર હતું લાખ રૂપિયા.
હા, એવું?
લાખ લાખ બે બે ત્રણ ત્રણ લાખના તો ખાલી ફોન જ હતા.
3 લાખના ફોન હતા.
લાખનું સ્પિનર હતું.
કેટલા પડ્યું તું મને બતાવજો તમે.
એક આટલે હતું સ્પિનર, આટલે હતું ને એક આટલે ફોન હતો ને આટલે ફોન હતો. ના, એક આટલે ફોન હતો અને એક આટલે સ્પિનર હતું, એક આટલે ફોન.
ત્રણે ત્રણ લઈ જાય.
ત્રણે ત્રણ બધું.
ઉભા રહો, હું અને ફિંગરપ્રિન્ટ લેવું. હા રે, જો ફિંગરપ્રિન્ટ.
તમે સાહેબ ઓફિસમાં ચેક કરજો.
હું હાલ જ રિસર્ચ લેબમાં ચેક કરાવું. અરગોનભાઈ, તમે 2 મિનિટ હો, હું આ ચેકિંગ કરાવીને તમને આલું બધી રિપોર્ટ તમને.
આ હું બહાર ઊભો તો.
હા, તમે બરોબર, હું ચેકિંગ. એમાં અરે બે જણા હતા, જો.
બતાવો.
બે જણા હતા, બે ની ફિંગરપ્રિન્ટ છે.
બતાવો.
જો આરે બે હતા જો.
ઝૂમ કરજો, મને થોડું દેખાતું નહીં, મારા નંબર આયેલા.
જો એક તો આર્યો હતો.
ઓળખું છું હું.
કોને ઓળખો છો તમે?
ઓન નામ જવાન, આ પેલો હતો ને એનું નામ દીનો, એનો સોરાપો.
હા, એવું? એનું ઘર ભાડ્યું તમે?
અને ઘરે ભાઈ. હા, હડો ઘરે.
તો હડો એના ઘરે. ચિયું ઘર મને બતાવજો.
આર્યું જ.
આર્યું ને?
હા.
ઉભા રહો ને કઈ.
એ કડા મને ગાયબ કરી દે.
કેમ કહું કે અરે એટલે અરે જતા રહેજો, કોક તો ગડબડ છે. એટલે હરગોન બા,
હા,
એટલે પેલા તો અશુબાના ગાયબ થઈ ગયા.
જીયા કેસ લખાવી હતી ને,
પેલા આ દીનો અને સોરાબ કે શું નામ હતું?
એક નામ દીનો હતો, એક નામ સુરા.
હા, ઈરા ગાયબ થઈ ગયા.
તો મને એવું લાગે છે એક મેં સમાચારમાં જોયું હતું, એક કડું છે, જાદુઈ કડું.
હા, એટલે એમાં શું હોય
તમે બોલો ને ગાયબ થઈ જાય.
એવું? તો ત્યાંમાં અરે કડા માટે લડતા લડતા ગાયબ થઈ ગયા અરે બે. હા, શું થયું હશે તો? અને અરે એ કડું લઈને એવું બોલ્યા હતા કે ધાબાના ઉપર અમારે લઈ જા.
હું મેં ભાડે હડો લઈ જાઓ તમે,
હેડો તો
હડો આટલે ઓલા માળે લઈ જાઓ.
હોય કણ જ રહી ને જા.
આવો એકણ એકણ.
શું થયું?
હેલો, હારું હું આવું, મારા છોકરાને એક્સિડન્ટ થઈ ગયું. હું
હા, તો તમે જલ્દી જો, જલ્દી જો. હું ગોળી મારી લઈ ગઈ એને ના. એમને ઉભા રહેજો. તમને આ કડાનો બહુ આવે ને, હમણાં હું તમને લઈ જઈશ પોલીસ સ્ટેશન પેલા. હડે. તું એ પાઘડી પહેરી દે, આ પાઘડી નહીં બધું તું પેલા એ પોલીસ સ્ટેશન. તું પાઘડી બાઘડી કાઢ નાખ તું આ. આ પોલીસ સ્ટેશન
સાહેબ, તમારા ભાઈને આપવું જાય.
પાઘડી પહેરી દેજો. ફટાફટ.
સાહેબ, ખાલી
પાઘડી પહેરો ફટાફટ. કડવાની જરૂર નહીં છે, ગોળી મારી દે તું ફટાફટ જવા દે.
ના, મારવાનો નહીં તો. તું ઊભો રહે, તું જલ્દી આવ પોલીસ સ્ટેશન.
હા, જઈએ.
એ ભાઈ કડા, મને લઈ જા પોલીસ સ્ટેશન. તમે પોલીસ સ્ટેશન લઈ જાઓ.
પોલીસ સ્ટેશન ચાલે.
ચલો તો એક તો મરી ગયો. એટલે આ તો મરી ગયો. હવે આ શું શું? આ પેલા ડોહાબાનો જ ફોટો છે, લેવાનો પડે. ભગવાન બાપા જવું પડશે. અરે ઈયોને હરગોવનજી, અરે તમારું જ છે ને?
હા. હા.
તો અરે મેં પેલા પાસે લીધી, એક તો મર્ડર થઈ ગયું. તો લો, અરે તમને આલું છું. હજુ તમારે કોઈ બાકી રહ્યું?
એક મોબાઈલ બાકી.
એક મોબાઈલ બાકી છે ને, એક જણો દોડી ઉઠ્યો છે, એને પાસે હું તમને કાલ પમદાર લઈને આપી દઉં. હા.
એ તે મારા ભાઈનો મારે તો.
એ તો ભાઈ કેસ લાવજો તો એને પણ મરાય ખરા. તમે મારી બંદૂક લાવજો. આ લે કડું તાર.
એ સાહેબ, લો લો બંદૂક, સાહેબ, લો બંદૂક, સાહેબ લો બંદૂક, સાહેબ બંદૂક લો.
અરે ફોન તમારો છે ને?
હા.
હાલો, અરે કડું મારે પેલો વાને લઈ રહ્યો હવે હોસ્પિટલ.
સાહેબ, ઉપડાવું કે પછી તમે ઉપાડ લો?
ના ના, ચાલશે, હું લઈ.
પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ, હોસ્પિટલે જવાનું કે છોકરાને આલજો ને મોબાઈલ. તમારી ભેટ, તમારી ભેટ.
એની શું જરૂર છે યાર?
તમે યાર મારો કેસ સોલ્વ કરો, તમારી ભેટ.
હા તો હેડો આપણે પોલીસ સ્ટેશન, તમારો કેસ હવે ફાડવો પડશે. કડું એના હાથે જેવી રીતે લાગ્યું એની ખબર છે તમને?
એની મને કઈ કોઈ ખબર નહીં.
લો કેસના પૈસા તાણ હેડો.
લો, 3000 રાખો.
એટલા બધા ના થઈ, તમારા 300 રૂપિયા જ થયા.
તમે અમારો કેસ સોલ્વ કર્યો એના તરફથી.
હા હેડો તાણ. તમે મને આ ફોન આલ્યો, 3000 રૂપિયા આલ્યો, તમારો આભાર. ફરીવાર તમારા સાથે આવું ના થાય એની હું દુઆ કરું.
જય માતાજી, હું જઉં.
હા, જય માતાજી. Thank you.
આવજો આવજો.
હવે મુએ તાણ હવે છૂટી ગઈ છે, મુએ ઘરે જઉં.
હા, તમે.
આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.